જય ભોળાનાથ, જય દસનામ. VVRJ GOSWAMI ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું રંજન ગોસ્વામી. આજે આપણે વાત કરશું કે સરંગવાના પાવડરનું પાણી પીવાથી કયા કયા ફાયદા થાય છે. તો સરંગવાના પાવડરનું પાણી પીવાથી આપણી ચામડી સોફ્ટ બને છે, તેમજ આપણા ખરતા વાળ અને અકાળે સફેદ થતા વાળ અટકી જાય છે. સરંગવાના પાવડરનું પાણી પીવાથી ડાયાબિટીસ ક્યારેય થશે નહીં, પછી ક્યારેય હાર્ટ એટેક આવશે નહીં, ક્યારેય પથરી થશે નહીં, તેમજ રોગ પ્રતિકારક શક્તિ વધે છે, તેમજ આપણા હાડકાં મજબૂત બને છે. આના સિવાય વિટામિન ઈ, પ્રોટીન અને આયર્ન વગેરે આપણને મળે છે. તો સરંગવાના પાવડરનું પાણી પીઓ, સ્વસ્થ બનો, નિરોગી બનો. જય ભોળાનાથ, જય દસનામ. VVRJ GOSWAMI channel subscribe કરો, લાઈક કરો. જય ભોળાનાથ, જય દસનામ.